નમસ્તે ખેડૂત મિત્રો, હું છું ચંદ્રેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત કલ્યાણ. તો ઘણા સમયથી જે બજારમાં આવું છું અને યુટ્યુબમાં આવું છું, સોરી, અને યુટ્યુબની અંદર આપણે જે લોકો વાત કરીએ છીએ, ઘણા લોકોને સમજાય છે વાત, ઘણા લોકોને સમજવામાં ભૂલ થાય છે. તો એકચ્યુઅલી એના માટે થઈ આ ભાવનું બ્રહ્માસ્ત્ર કરીને એક પ્લેલિસ્ટ છે આપણી, જે હું બનાવવા ઈચ્છતો તો ઘણા સમયથી, ઠીક છે, પણ ક્યાંક ને ક્યાંક એક બુક જેવું લખી રહ્યો છું અત્યારે. એ બુક લખવાના લીધે થઈને સમય નહોતો નીકાળી શકતો, તો ફાઇનલી ડિસાઇડ કર્યું કે આ વિડીયો સિરીઝ છે, ત્રણ અથવા ચાર વિડીયો જે છે, જે હું પેડ કોર્सेસની અંદર પણ શીખવાડું છું, કારણ કે આવનારા સમયમાં માની લો તમને પ્રોફિટ થશે, લોસ થશે, આ બધી વસ્તુઓથી તમારે બજારમાં કઈ રીતે ટકવાનું છે, બજારમાં તમારે કઈ રીતે સર્વાઈવ કરવાનું છે અને તમારે પોતાની જાતને કઈ રીતે તૈયાર કરવાની છે નફો નુકસાન તમામ પરિસ્થિતિઓને ઝેલવા માટે, સહન કરવા માટે, ઠીક છે. તો તમારા મગજને એ પ્રમાણે તૈયાર કરવું પડશે. જો તમે માની લો વેપારી છો, જો તમે કદાચ કોઈ ટ્રેડર છો કે તમે કદાચ ખેડૂત છો, તો તમારા દિમાગની સાથે કઈ રીતે ભાવ જે છે ખેલશે. ભાવની વાત કરું તો બજાર અને બજારની વાત કરું તો મોટા વેપારીઓ, ઠીક છે. આપણા નાના ખેલાડીઓથી બજારને કોઈ ફરક પડવાનો નથી. જે મોટા વેપારીઓ જે પ્રમાણે વિચારશે એના લીધે જ બજારમાં ભાવની વધઘટ થશે, ઠીક છે. તો એના લીધે મેં જે છે ભાવનું બ્રહ્માસ્ત્ર એવું નામ રાખ્યું છે આ પ્લેલિસ્ટનું. ત્રણ અથવા ચાર વિડીયો મેક્સિમમ પ્રયત્ન કરીશ કે ચાર વિડીયોની અંદર આ જે પણ થિયરી છે એને હું કમ્પ્લીટ કરું, ઠીક છે. ભાવનું બ્રહ્માસ્ત્ર શરૂ કરીએ, ઠીક છે. તો ભાવનું બ્રહ્માસ્ત્ર શું છે અને કઈ રીતે એ તમારા દિમાગની સાથે ખેલે છે, કઈ રીતે તમારા મગજની સાથે કામ કરે છે, એને શીખીશું. તો ભાવનું બ્રહ્માસ્ત્ર આ વિડીયો સિરીઝ, આ પ્લેલિસ્ટ તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને આ ફક્ત એ લોકોની માટે છે કે જે લોકોને વારંવાર આ પ્રકારની પ્રોબ્લેમ થાય છે શેરબજારમાં કે કોમોડિટી બજારમાં, ગમે ત્યાં અજમાવો, આ દરેક જગ્યાએ બ્રહ્માસ્ત્ર નામ એના માટે છે કે દરેક જગ્યાએ આ વસ્તુ કામ કરે છે. તમારા જીવનમાં પણ ક્યાં ક્યારેક ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક રીતે તમે જો સમજવાનો પ્રયત્ન કરો તો આ વસ્તુ કામ કરે છે, ઠીક છે. બજાર એટલે કે બજાર એટલે વાત કરું મોટા વેપારીઓ અથવા ભાવ એ તમારા દિમાગ સાથે કઈ રીતે ખેલે છે, ઠીક છે. એ તમારા દિમાગની સાથે કઈ રીતે ખેલે છે, તમારા વિચારોની સાથે કઈ રીતે ખેલે છે, કઈ રીતે એ તમને મેન્યુપ્યુલેટ કરી તમારા ખીચામાં પડેલો માલ નીકાળી લે છે, એ તમામ માહિતી આ જગ્યાએ તમને શીખવા મળશે, જાણવા મળશે ને સમજવા મળશે. ઠીક છે, જે મારા પેડ કોર્સિસ છે, જે પણ મારા પેડ કોર્સિસ છે, હું પહેલેથી તમને કહી દઉં અત્યારથી, ઠીક છે, એડવાન્સ વન હોય, એડવાન્સ ટુ હોય, એનું એક ટકા પણ માત્ર નોલેજ નથી, એવી માહિતી એની અંદર હું શેર કરી છે ઓલરેડી. ઠીક છે, પણ ક્યાંક ને ક્યાંક બધા જ લોકો એ કોર્સને ખરીદી નથી શકતા કોઈના કોઈ કારણસર, તો એના લીધે થઈને ક્યાંક ને ક્યાંક જે છે ઘણા સ્ટુડન્ટ છે એમણે કીધું કે સર આ જે નોલેજ છે આ નોલેજની સાથે ક્યાંક ને ક્યાંક એમને જે છે એટેચ કરો, તો જેથી કરી એ લોકો પણ સમજી શકે તમે જે કંઈ પણ વાત કરો છો. ઠીક છે, તો મંદી પહેલાંનું કેવું બજાર હોય, આ વિડીયોની અંદર હું તમને આ સાત મુદ્દાઓ સમજાવીશ. ઠીક છે, એક ટ્રાય કરો, એક પેન તમારી જોડે હોય, એક કોપી હોય, જેની અંદર આ સાત મુદ્દાઓ તમારે લખવા જરૂરી છે. હું આશા રાખીશ કદાચ કે વિડીયો જે છે મારો એ કદાચ વચ્ચે ના આવે, એના માટે થઈને હું જે છે એને થોડો સાઈડમાં શિફ્ટ કરી લઉં. ઓકે ઓકે લોગોને જે છે એને હું થોડો આ સાઈડ કરી લઉં. જો બીજું એડિટિંગ, વધારે પડતું એડિટિંગ, વધારે પડતું કલર એવું કશું જ મેં આમાં કરેલ નથી. એકદમ સિમ્પલ અને સીધો વિડીયો છે આપણો. જો વિડીયો ગમે તો તમે લાઈક કરજો અને મને ખાતરી છે, વિશ્વાસ છે, કારણ કે જે પણ લોકોને આ વસ્તુ મેં શીખવાડી છે એ લોકોનો વ્યૂ, એ લોકોનો નજરિયો હંમેશા ખૂબ સકારાત્મક થઈ જાય છે. ઠીક છે, તો એક પેન, ઠીક છે, સામાન્ય એવો ખર્ચો છે તમારા માટે, એક પેન અને એક જે છે કોપી, નાની કોપી હોય તો પણ ચાલશે અને મોટી નોટબુક હોય તો પણ ચાલશે. ઠીક છે, તો મંદી પહેલાં કેવું બજાર હોય? નોર્મલી તમે હંમેશા મંદીને જોઈએ છે, જો જૂના ખેલાડી છો તમે તો આ વસ્તુને બહુ આસાનીથી શીખી જશો તમે. જૂના ખેલાડી, જે નવા ખેલાડીઓ છે એમને કદાચ આ વસ્તુ સમજવામાં થોડી ઘણી મુશ્કેલી આવી શકે છે. ઠીક છે, તો ખૂબ મોટી તેજી હોય મંદી પહેલાં શું હોય? ખૂબ મોટી તેજી હોય. ખૂબ મોટી તેજીની જો વાત કરું તમારી સમક્ષ તો કઈ રીતની ખૂબ મોટી તેજી? તો આ પ્રકારની ખૂબ મોટી તેજી તમને જોવા મળે. કયા પ્રકારની? મંદી પહેલા. ઠીક છે મિત્રો, અને હું વ્યવસ્થિત રીતે તમને આરામથી સમજાવું છું. જો આ વસ્તુ હું પાંચ દસ મિનિટમાં કમ્પ્લીટ કરી શકતો હતો, પણ હું સમય આપી રહ્યો છું એટલા માટે કે તમને લોકોને આ વસ્તુ સમજાય. ખૂબ મોટી તેજી હોય મંદી પહેલાં શું હોય? ખૂબ મોટી જે છે તમને તેજી જોવા મળે. કયા પ્રકારની તેજી? તો ખૂબ મોટી તેજી, અને એવી તેજી હોય, આ તેજી એ પ્રકારની હોય કે જો મંદીનું તમે ક્યાંય નામ લો, જો તમે મંદીનું નામ લો તો લોકો ખીજાઈ જાય તમારી. ઠીક છે, એ સમયગાળામાં નોર્મલી મારી સાથે આ પ્રકારનું ઘણી વખત થાય છે. ઘણી બધી વસ્તુઓમાં જો હું લોકોને કોઈ સલાહ આપું, કોઈ સૂચન આપું, તો લોકોને એવું લાગે છે, લોકો ખીજાઈ જાય છે કે આ પ્રકારનું કામ થઈ જ ના શકે, કોઈ હિસાબે ના થઈ શકે. ઠીક છે, તો એ કેવા પ્રકારની વાત હું કરું છું અહીંયા તમે જોઈ લો છે, ફૂલ સ્ક્રીનમાં કન્વર્ટ ને એ આપણો ચાર્ટ છે લાઇટ મોડમાં. આ ચાર્ટ મેં ઓપન કર્યો છે જીરા વિશેનો. તો જીરાની અંદર આપણે જોયું હતું આ ફૂલ એવી તેજી હતી. આ તેજીને કોઈ પણ મિત્ર અથવા કોઈ પણ વ્યક્તિ એમ કે આ તેજીના સમયમાં અહીંયા ક્યાંય કે આવનારા સમયમાં એક સારી એવી મંદી આવી શકે છે, જે મંદી ત્રેવીસ બત્રીસ ટકાથી લઈ સાઠ ટકા સુધીની હોઈ શકે છે, બાસઠ ટકા સુધીની હોઈ શકે છે. ઠીક છે, આડત્રીસ ટકાથી લઈ બાસઠ ટકા સુધીની આ મંદી હોઈ શકે છે. તો એવા સમયગાળામાં લોકોને ખૂબ ચીડ, એક ચીડચીડ્યું ભર્યું એમનું જે છે એક આપણને એમનું સ્વભાવ જોવા મળે. લોકો આપણા નામે ખીજાઈ જાય અને લોકોને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે આ ભાઈને કાં તો કશું આવડતું નથી. ઠીક છે, અમે જોયું છે જીરાને, જીરું જે છે આ તેજીની શરૂઆત જીરાને કરતા જોઈ છે અને જીરું છ હજાર પાંચ હજારના લેવલથી અત્યારે સાઠ હજારની આસપાસ આવતું જોવા મળ્યું છે. ઠીક છે, એટલે વીસ હજારથી સાઠ હજાર ત્રણ ગણો ભાવ થઈ ગયા છે. અને આ સંજોગોમાં આ આ વ્યક્તિ જે છે એ કોઈ પાગલ લાગે છે કે જે હવે મંદીની વાત કરી રહ્યો છે. ઠીક છે, પહેલો મુદ્દો આ કીધો, ખૂબ મોટી તેજી હોય, મંદી પહેલા શું હોય? ખૂબ મોટી તેજી. એના પછી આ અગાઉ બજારના ભાવ દરેક ગિરાવટ ઉપર ઉપર આવી જાય. દરેક દરેક ગિરાવટ ઉપર જે છે ભાવ શું થાય? ઉપર આવી જાય. કઈ રીતે? આને હું નાની ટાઈમ ફ્રેમમાં જો શિફ્ટ કરું તો જે આ તેજી હતી, આ તેજી જીરાની, એની અંદર મિત્રો તમે જો દરેક ગિરાવટ એક આવે, નાની મોટી ગિરાવટ આવે, ભાવ ઉપર આવી જાય, પાછી ગિરાવટ આવે, ભાવ ઉપર આવી જાય, ગિરાવટ આવે, ભાવ ઉપર આવી જાય, પાછી ગિરાવટ આવે, ભાવ ઉપર આવી જાય. તો દરેક ગિરાવટ ઉપર ભાવ આપણને ઉપરની તરફ આવતા જોવા મળે. ઠીક છે, આ થઈ ગયો આપણો બીજો મુદ્દો. હવે જો વાત કરીએ આપણે ત્રીજા મુદ્દાની, ત્રીજો મુદ્દો શું છે આપણો?
વેચનાર હોય કે ખરીદદાર, કોઈ પણ વ્યક્તિ મંદીના વાતને સ્વીકારવા માટે તૈયાર ના હોય. ઠીક છે, કોઈ પણ હોય, ભલે વેચનાર હોય કે ભલે ખરીદનાર હોય, તમે ગમે એટલો એમને સમજાવવાનો પ્રયત્ન કરો કે આવનારા સમયમાં સાહેબ આ જીરું જે છે બાસઠ હજારે છે, આ વસ્તુ જે છે બાસઠ હજારે છે, કે આ વસ્તુ જે છે પીક ઉપર છે, એના અહીંયા ખરીદવું એ હિતાવહ નથી, જો અહીંયાથી નીચે આવે તો તમે પ્રયત્ન કરજો સાઠ હજારની નીચે એને વેચી દો, ઠીક છે, અથવા અઠ્ઠાવન હજારની નીચે એને વેચી દો. આ પ્રકારની જો તમે વાત કરો તો એ વ્યક્તિ તમારી વાતને સ્વીકારવા તૈયાર ના હોય, તમને શીખવ વ્યક્તિ સમજે, તમને કોઈ જે છે એક તમને એ પ્રકારે ટ્રીટ કરે કે માન લો કે તમે કોઈ એક અજાણ્યા વ્યક્તિ છો, ભલે કોઈ પણ વસ્તુ હોય, ભલે એ શેર બજાર હોય, સોનું હોય, ચાંદી હોય, ઠીક છે. ચાંદીની જો વાત કરું તો ચાંદીમાં હજુ પણ લોકો અમુક તૈયાર નથી સ્વીકારવા કે મંદી આવી શકે છે, ઠીક છે, પણ મને એવું લાગે છે કે તે નાની એવી મંદી આવી શકે છે, મોટી કન્ફર્મેશન આવશે તો પછી મોટી મંદી વાત ત્યારે કરીશું. પણ નેવું હજારની ઉપર ચાંદીથી દૂર રહેવું, ઠીક છે, નેવું બાણું હજારની ઉપર ચાંદીથી જે છે થોડા સમય માટે દૂર રહેવું. તો વેચનાર હોય કે ખરીદનાર, એ ચાંદીમાં જેની જોડે વસ્તુ પડી છે એ હોય કે જેની જોડે વસ્તુ જેને નથી અને ખરીદવી છે એ હોય, બંને વ્યક્તિ મંદીની વાતને સ્વીકારવા તૈયાર ના હોય. આ મંદી પહેલાંના આ પ્રકારના એંધાણ છે, ઠીક છે. જેમ દિવસ ઉગે એના પહેલાં જે એંધાણ જોવા મળે ને આપણને, પક્ષીઓ બોલે એ બધું જે પણ મેં તમને પહેલાં પણ સમજાવેલું છે, એ રીતે ઘોડા હોય કે ગધેડા હોય, દરેકે દરેક એક સાથે દોડે અને એક સ્પીડમાં દોડે, ઠીક છે. એટલે ઘોડા કે ગધેડાનો મતલબ હું એવું કહું છું કે જાણકાર વ્યક્તિ હોય કે અજાણ્યો વ્યક્તિ હોય, દરેકે દરેક લોકો વસ્તુને ખરીદે અને નફો કમાય. અથવા કોઈ એક એવી વસ્તુ છે, માની લો ઇન્ડેક્સ છે, ઇન્ડિયન સ્ટોક માર્કેટ જે છે, બરાબર, કોઈ ઇન્ડેક્સ નિફ્ટી છે, તો નિફ્ટીની અંદર પચાસ શેર હોય, પચાસમાંથી પચાસે પચાસ અથવા ભારતના અર્થતંત્રમાં આવેલા તમામે તમામ શેર, ઠીક છે, એ દોડવાનું શરૂ કરી દે, એકી સાથે બધું જ દોડે. કોઈ કંપની સારી હોય તો પણ દોડે, કોઈ કંપની ખરાબ હોય તો પણ દોડે. કોઈ એના ફંડામેન્ટલ સાથે એને કોઈ લેવા દેવા ના હોય, એના નફા નુકસાન સાથે કોઈ દેવા લેવા દેવા ના હોય, એ વસ્તુ બજારમાં એક્ઝિસ્ટ કરે છે, બજારમાં છે કે નથી એની સાથે પણ લેવા દેવા ના હોય. આવા સંજોગોમાં, ઠીક છે, આવનારા સમયમાં ખૂબ મોટી મંદી આવી શકે છે, એના એંધાણ આપણને જોવા મળે છે કે ઘોડા અને ગધેડા બધું એક સાથે દોડતું હોય, ત્યાં આગળ તમને ફરક કરવો મુશ્કેલ પડી જાય, અને એક સ્પીડે દોડતું હોય, ઘોડો નેવુંની સ્પીડે દોડતો હોય તો એની સાથે સાથે ગધેડો પણ નેવુંની સ્પીડે દોડતો હોય, ઠીક છે. આ વસ્તુ છે પોઈન્ટ નંબર ચાર, મંદી પહેલાંનું બજાર. હા, મંદી હજુ આવી નથી, મંદી પહેલાં આવું ચાલતું હોય. ગમે તે વસ્તુ ખરીદો, વધુ અથવા ઓછા નફામાં જ બહાર નીકળો. ગમે તે વસ્તુ તમે ખરીદી લો, તેજીના બજારમાં તમે ભલે રિલાયન્સ ખરીદો કે રિલાયન્સની જગ્યાએ કોઈ બીજી કોઈ એવી કંપની ખરીદો કે જેનું કોઈ નામ પણ જાણતું નથી, ઠીક છે, આઈડિયા વોડાફોન ખરીદી લો. દરેક જગ્યાએ બધી વસ્તુ તમને જે છે એક સાથે, અને જ્યાં ખરીદો, માન લો આઈડિયા વોડાફોન તમે નવ રૂપિયાની આસપાસ ખરીદ્યો, આઈડિયા વોડાફોન તમે નવ રૂપિયાની આસપાસ ખરીદ્યો, અથવા રિલાયન્સ તમે ઓગણીસો રૂપિયાની આસપાસ ખરીદ્યો, બંનેમાં નફો જ જોવા મળે. જે પણ વ્યક્તિ હોય એને બંનેમાં નફો જોવા મળે, ઠીક છે. તો આવા સંજોગોમાં મંદી બહુ દૂર નથી, ઠીક છે, મંદી બહુ નજીક જ છે એવું માની લેવાનું. આમ આ વસ્તુઓ નોટ કરી લેજો, લખી લેજો તમે તમારી ચોપડીમાં, ઠીક છે. વિડીયો તમને કદાચ યુટ્યુબમાં મળે ના મળે, હું ફરી આ પ્રકારની વાત તમને શીખવું ના શીખવું, પણ તમારા જીવનમાં ખૂબ કામ આવશે. જે નવા લોકો છે એમને આ બે વર્ષ ત્રણ વર્ષ પછી આ મુદ્દાઓને વાંચજો, અને જે જૂના લોકો છે એમને તો ખબર પડી જ જઈ હશે કે આ જે પણ વાત કરી રહી છે, કરી રહ્યા છે સાહેબ, એ પ્રકારનું એમને પોતાના જીવનમાં અનુભવ કર્યો હશે, એમને પોતાના જીવનની અંદર આ વસ્તુને જીવી હશે, સમજી હશે, શીખી હશે, ઠીક છે. એ લોકોને અત્યારે ક્યાંક ને ક્યાંક દિમાગની અંદર આ વસ્તુઓનો જે છે એક આભાસ થતો હશે કે આ પ્રકારનું કામ દર વખતે અમારી સાથે થાય છે. કોઈ પણ જગ્યાએ ખરાબ સમાચાર ના જોવા મળે, ઠીક છે. કોઈ પણ જગ્યા તમે જોઈ લો, એ જગ્યાએ તમને ખરાબ સમાચાર કે ખરાબ ન્યૂઝ તમને કોઈ પણ જગ્યાએ જોવા ના મળે. આ પ્રકારનો માહોલ, આ પ્રકારની વાત જે છે એ તમને જો હું કહું તો એક મંદી પહેલાના બજારમાં જોવા મળે, ઠીક છે. મંદી પહેલાના બજારમાં તમને કોઈ પણ જગ્યાએ ખરાબ સમાચાર જોવા નહીં મળે. કોઈ દરેક જગ્યાએ જ્યાં જુઓ ત્યાં ફક્ત ને ફક્ત તમને એક પોઝિટિવ ન્યૂઝ જોવા મળશે, એક સારા ન્યૂઝ જોવા મળશે. ઓકે, તો આ પ્રકારેનું કામ, આ પ્રકારેનું વર્તન બજાર તમને કરતું જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં આમ થઈ જશે, તેમ થઈ જશે, સિત્યોતેર હજારે જશે જીરું, ઇઠ્યોતેર હજારે જીરું જશે, એ પ્રકારનો માહોલ જોવા મળે. અને છેલ્લી અને ખૂબ અતિ મહત્વની વસ્તુ, જો તમે એ વસ્તુને ના ખરીદો તો ના ખરીદીને તમે કોઈ મોટી ભૂલ કરતા હોય, તમે કોઈ મોટું પાપ કરતા હોય એવી લાગણી તમને ઉદ્ભવ થાય મનમાં, ઠીક છે. તમે એ વસ્તુને ના ખરીદો તો ના ખરીદીને તમને એક એવું લાગે જ્યારે તમે કોઈ મોટી ભૂલ કરતા હોય, માન લો આ છેલ્લો સોદો છે તમારો, આ તમારો છેલ્લો એક જે છે ચાન્સ છે, આ ચાન્સ તમે ચૂકી ગયા તો ફરી તમને મોકો મળશે જ નહીં. ઠીક છે, એ પ્રકારેનું તમને એક ફિલિંગ થાય, એ પ્રકારની લાગણી તમને જે છે ઉદ્ભવાય, એ પ્રકારેનું તમને એક સિનારીઓ ક્રિએટ થાય, આજુબાજુનો માહોલ ક્રિએટ થાય. આ પ્રકારેનો માહોલ જ્યારે પણ ક્રિએટ થાય ત્યારે તમારે સમજવું કે ક્યાંક ને ક્યાંક હવે પ્રોફિટ બુકિંગ, પૈસાને ખેંચી લેવાનો, વસ્તુને વેચી દેવાનો સમય ખૂબ આવનારા સમયમાં નજીક છે. તો આ સાત મુદ્દાઓનો પહેલો વિડીયો, મંદી પહેલાંનું બજાર કેવું હોય એ મેં તમારી સમક્ષ રાખ્યું. હવે આવનારા જે વિડીયો છે એમાં પહેલું જ કામ વેવ એ અથવા ડરાવવાનું, તમને કઈ રીતે ડરાવવું, બજાર કઈ રીતે ડરાવશે, બજાર કઈ રીતે કામ કરશે, એ તમામ વસ્તુ, એ તમામ માહિતી હું લઈને આવીશ આપના સમક્ષ. વિડીયો વધારે લાંબો ના થાય એના માટે થઈને પંદર વીસ મિનિટની અંદર દરેક વિડીયોને હું ખતમ કરવાની કોશિશ કરીશ અને એક્ઝામ્પલ સાથે એ વસ્તુને હું તમને જે છે સમજાવીશ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. માર્કેટનો પહેલો તબક્કો, મંદીનો પહેલો તબક્કો ડરાવવાનો. આ તો પ્રી કન્ડિશન થઈ, મંદી આવ્યા પહેલા કયા પ્રકારની કન્ડિશન હોય. ઠીક છે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.